મિત્રો, શિક્ષણ મંત્રી દ્વારા રેશન કાર્ડને લઈ અને એક મહત્ત્વના સમાચાર આપવામાં આવ્યા છે, જે ખૂબ જ જરૂરી છે, તે આપણે પહેલાં સાંભળી લઈએ.
આ પ્રયાસથી બાળકને માત્ર આ જે શિષ્યવૃત્તિ માટેનું જે આ વ્યવસ્થા નથી, એકવાર બાળકનું નામ રેશન કાર્ડમાં દાખલ થાય તો એના પરિવારને અન્ય પણ લાભો મળવાના છે અને આ એકવારની પ્રક્રિયા છે એ કાયમી ચાલવાની છે. એટલે મારે આપના માધ્યમથી મારા ગુજરાતના વાલીઓને, મારા શિક્ષક મિત્રોને અને જે કે આપણા વહીવટકર્તાઓ છે એમને મારી નમ્ર અપીલ છે કે આ એક દેવી કાર્ય છે, એક પુણ્યનું કામ છે, એક સારું કામ છે. આપણા શિક્ષક મિત્રો છે, આપણા આચાર્ય મિત્રો છે અને સમાજના વાલી છે અને સમાજના બી આપણા જાગૃત લોકો છે, સરપંચ મિત્રો છે, એ પોતપોતાની જવાબદારી લઈ લે અને સાથે સાથે એસએમસી કમિટી છે એ પણ આમાં ઇન્વોલ્વ થાય કે આપણા વિદ્યાર્થીઓના નામ રેશન કાર્ડમાં કેટલા લોકોના નથી, તો એ એસએમસી કમિટીને બધા સંયુક્ત જો આ ઝુંબેશ ઉપાડે તો હું નથી માનતો કે આ કાર્યમાં કોઈ અગવડતા પડે.
તો મિત્રો, જોયું કે RATION CARD સાથે આધાર કાર્ડ લિંક કરવું કેટલું જરૂરી છે. તે ન માત્ર શિષ્યવૃત્તિ સાથે સંબંધિત છે, પણ આગળના સરકારના જેટલા પણ લાભ આવવાના છે તે તમામ માટે જરૂરી છે. તેમ છતાં પણ હજુ સુધી કેટલાક લોકોએ RATION CARD આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું, તો તે ઝડપથી કરાવી લે અને તેની સંપૂર્ણ માહિતી મેં વિડીયો બનાવી અને આગળ આપી છે, એ હું અહીંયા આઈ બટન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકી દઉં છું. અને કેટલાક લોકો એવા છે કે જેમને E-KYC કરાવ્યું છે પરંતુ ખબર નથી કે E-KYC થયું છે કે નથી થયું, તો તે કઈ રીતે ચેક કરવું કે આપણું E-KYC થઈ ગયું છે કે નથી થયું તેની માહિતી જોઈએ. કારણ કે ઘણા બધા હજુ એવા RATION CARD ધારકો જે છે કે જેમનું હજુ E-KYC થયું નથી. તો તમારું અમુક લોકોએ પંચાયતની અંદર જઈને કરાવ્યું છે, અમુક બીજાના માધ્યમથી કોઈ કરાવ્યું છે, તો તે તમને કઈ રીતે ખબર પડે કે ઓકે થઈ ગયું છે કે નથી થયું? કેમ કે આ E-KYC તરત બતાવતું નથી, 2 કે 3 દિવસે પછી બતાવે છે. તો તે કઈ રીતે ચેક કરવું તેની વિગતે આપણે ચર્ચા કરીએ. તો તેના માટે સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરની અંદર જવું પડશે. પ્લે સ્ટોરમાં ગયા બાદ તમારે my ration card application download કરી અને એને ઓપન કરવાની છે. હવે આની અંદર રજિસ્ટ્રેશન કઈ કરવું, એપ્લિકેશનની અંદર તમારું નોંધણી કઈ રીતે કરવી તેની સંપૂર્ણ વિડીયો મેં આગળના વિડીયોમાં બતાવ્યું છે. વિડીયો જો ના જોયો તો તમને ડિસ્ક્રિપ્શનની લિંક મૂકું છું, તો તે વિડીયો જોઈ લેવો. અહીંયા તમારો મોબાઈલ નંબર નાખી અને ઓટીપી મોકલવાના ઉપર ક્લિક કરવાનું છે.
OTP generated on your mobile no.
એકવાર ઓટીપી આવી જાય ત્યાર પછી અહીંયા એને ઓટીપીને પેસ્ટ કરવાનો છે. ઓટીપી પેસ્ટ કર્યા બાદ તમારે ઓટીપી પર ક્લિક કરવાનું છે અને અહીંયા તમારું લોગિન થઈ જશે.
Success.
લોગિન થઈ ગયા બાદ તમારે આધાર E-KYC ઉપર ક્લિક કરવાનું છે. આધાર E-KYC ઉપર ક્લિક કરશો એટલે ઉપરની સૂચનાઓ મેં વાંચી છે એમ કરી અને અહીંયા ટીક માર્ક ચેકબોક્સમાં ટીક માર્ક કરવાનું છે. ત્યારબાદ અહીંયા કાર્ડની વિગતો મેળવો તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારું ઓટોમેટિક તમારું RATION CARD લખેલું આવી જશે, તેનો નંબર રેશન કાર્ડનો અને બાજુમાં કેપ્ચર કોડ આપેલો તે અંદર નાખવાનો છે. ત્યારબાદ કાર્ડ સભ્યોની વિગત મેળવો. હવે કાર્ડ સભ્યોની વિગત મેળવો એના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા દેખાશે તમારા નામ અને આધાર જે લિંક છે, તો આધાર યસ હશે. જેટલાના પણ આધાર અને RATION CARD સાથે લિંક હશે તો ત્યાં આધાર યસ લખેલું આવશે.
અને ત્યાર પછી અહીંયા તમારું જો E-KYC થયેલું હશે તેની તારીખ 29/8/2024 મારી અહીંયા છે, તો એ દરેકને મારે E-KYC થઈ ગયેલું છે. તો અહીં E-KYC અહીંયા જમણી બાજુ યસ લખેલું આવે છે. મારે તમામ સભ્યોનું યસ લખેલું આવે છે. જો તમારે E-KYC થઈ ગયેલું હશે તો આ રીતે યસ લખેલું આવશે અને જો આ રીતે લખેલું ના આવે તો તમારે E-KYC કરાવવાની જરૂર છે. અને જેમ બને તેમ ઝડપથી E-KYC કરાવી લેવું, કેમ કે આગળ જતાં કોઈ મુશ્કેલી ન ઊભી થાય તે માટે E-KYC ખૂબ જ જરૂરી છે. તો આ મેં તમારા માટે ખૂબ જ જરૂરી માહિતી હતી. જો વિડીયો ગમ્યો હોય તો તમે શેર, લાઇક જરૂર કરજો, જેથી આવનારા વિડીયો તમને ઝડપથી મળતા રહે. મળીએ નેક્સ્ટ વિડીયો અંદર, ત્યાં સુધી ગુડ બાય.